કાલથી હે ને લોંગ વિડીયો નહીં આવે.
છોડ દિયા
તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. આજે આપણે થઈ ગયું મોડું અને ડાયરેક્ટ ગયા ડુંગરે, કેમ કે આજે હું ફેરો કરવા ગયો હતો એટલા માટે તો બહુ જાજુ મોડું થઈ ગયું, એટલે ડાયરેક્ટ ડુંગરે જઈએ. અને આજે છે આપણા ચેનલનો તેરમો દિવસ. આજે એક વાત કહેવાની છે, ચાલતા ચાલતા કહીશ ફ્રેન્ડ્સ, ખાસ વાત હો તો સાંભળજો, વિડીયો લાસ્ટ તક જોજો એટલે ખબર પડી જશે. મળીએ આપણે. તો ફાઇનલ ફ્રેન્ડ્સ આપણે પહોંચી ગયા. આજે થોડુંક બ્લોગ લોંગ મોટો મોટો ચાલુ કરું, કેમ કે ફટાફટ બતાવો એટલે. તો ફ્રેન્ડ્સ લોંગ વિડીયો હમણાં કહું તમને, આપણો ચેનલ પૂરો થઈ જાય ને પછી પેલા દર્શન બર્શન કરી લઈએ, આપણા લોકેશનનો ફોટો પાડી લઈએ, પછી તમને કહું કે શું વાત છે. તો વિડીયોમાં લાસ્ટ જોતા રહેજો. તો ફ્રેન્ડ્સ જાણવાનું એ કે શ્વાસ ચડી ગયો અમારે આ બહુ મજા આવે. તો આપણે પહોંચી ગયા. જો ફ્રેન્ડ્સ, ગમે એવું હોય, થાક લાગ્યો હોય કે ગમે એવું હોય, અહીંયા પહોંચ્યું એટલે શું છે ને કે હું ફ્રેશ જ થઈ જાય, એમ થઈ જાય કે એના ઉપર જો સુકૂન મળી જાય દિલ યાર. આ જ જગ્યા ઉપર સાચી મસ્તી નહીં કરતો પણ મજા આવી જાય. પછી નિરાંતે બેસીએ ત્યારે પેલા બ્લોગ બ્લોગ પૂરો કરી લો પછી તો ફાઇનલ ફ્રેન્ડ્સ આપણે લોકેશન પહોંચી ગયા છીએ. તો તો ફટાફટ આપણે સેલ્ફી લઈ લઈએ અને પછી મળીએ ત્યાં બેસી કંઈક નિરાંતે, પછી તમને કહું. તો આપણું લોકેશન આવી ગયું છે, તો ફટાફટ સેલ્ફી લઈને જઈએ નીચે, કેમ કે આપણે વાત કહેવાની એટલે તો મળીએ નીચે. તો ફાઇનલ ફ્રેન્ડ્સ આપણે મસ્ત વ્યૂ પાસે બેસી ગયા છીએ. તો વાત એ હતી કે કાલથી હે ને લોંગ વિડીયો નહીં આવે, એટલે શોર્ટ બ્લોગ આવશે, પણ આપણે ચેલેન્જ તો પૂરો થશે જ. એટલે લોંગ વીડિયો, કેમ કે ફ્રેન્ડ્સ કામે જવામાં, બધું કરવામાં નહીં, બીજો આપણે શોર્ટ બ્લોગ પેલા શોર્ટ વીડિયો બનાવી એમાં બધું ભેગું નથી થતું, એટલે લોંગ વીડિયો એડિટ નથી થઈ શકતો. એટલે કાલથી ચેલેન્જ તો પૂરો થાય છે, ડુંગરે આવશું, પણ બ્લોગ શોર્ટ બ્લોગ આવશે એ કહેવાનું હતું. કેમ કે યાર લોંગ વિડીયોમાં સપોર્ટ પણ નહીં મળતો અને એડિટિંગ પણ સરખું નથી થઈ શકતું, એટલે ફટાફટમાં જેવું તેવું થાય છે. એટલે વીડિયો આમ સરખી રીતે બનતો રહેશે, એટલે આપણે શોર્ટ બ્લોગ કાલથી બનાવશું. ચેલેન્જ પૂરું કરવા તો આવશું તો તો આ લોંગ વીડિયો છેલ્લો જ હતો. તો મળીએ કાલથી શોર્ટ બ્લોગમાં. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ફ્રેન્ડ્સ, અને કોમેન્ટ પણ કરી નાખજો શોર્ટ બ્લોગમાં તો ગયો બને છે. તો મળીએ ચૌદમા દિવસે. Bye bye.